અત્યારે તમે એમ જોવો ને તો આપણા બાપ દાદાએ કોઈ દી ક્યાંય કેક નથી કાપી. ક્યાંય કાપી? ક્યાંય નથી. લગ્નમાં ક્યાંય કોઈ કેક નથી કાપી. એની જન્મ તારીખે બિચારા નથી ખબર. અને અત્યારે તમે જુઓ, છોકરો છોકરી જોવા જાય, નક્કી થઈ જાય, કાપો કેક. હો, છોકરી કંકુ પગલા કરવા આવે, કાપો કેક. પાકી માયલી સગાઈ થાય, એટલે આમ સંબંધ થઈ ગયો, આમ ચાંદલા ચૂંદડી થઈ ગયા, કાપો કેક. લગ્નની તારીખ આવે, લગ્ન થાય, માંડવામાં કાપો કેક. હો, પછી 2 વર્ષ વિયા જાય, એનિવર્સરી આવે, કાપો કેક. શ્રીમતનું મુહૂર્ત આવે, કાપો કેક. હો, છોકરાનો જન્મ થાય, કાપો કેક. છોકરો વરદીનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ મળી જ થવા કે મારી ત્રીજી પેઢીએ જો આવી પ્રજા થાય ને કે બાપો મેરો કાપો કેક. આમાં હાલતું જ છે. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ જ છે ને.
નવરાત્રીમાં ચાર પ્રકારના લોકો જોવા મળે. પહેલા એવા કે જેને ગરબા ગાવાનો બહુ જ શોખ હોય, શરૂઆતથી લઈને અંત સુધી ગરબા રમે. બીજા એવા કે જેને ગરબા રમવાનો શોખ ના હોય પણ ખાલી જોવાનો શોખ હોય. ત્રીજા એવા કે જેને કોણ શું કરે છે ને એમાં જ રસ હોય, કોણ ગરબા રમવા આવ્યું, કોણ ના આવ્યું, કોણ કોની સાથે ગરબા રમે છે, કોણે શું પહેર્યું વગેરે વગેરે. અને ચોથા એવા કે જેને કોઈ જ વસ્તુમાં રસ ના હોય, માત્ર નાસ્તો ચાલુ થવાની જ રાહ જોઈને બેઠા હોય કે જેવો નાસ્તો ચાલુ થાય ને કે તરત ઝાપટીને ઘર ભેગા.